ટામેટા એન્ટીઓક્સિડન્ટો અને વિટામિન સીથી સમૃદ્ધ છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને વિટામિન એ, બી અને મેગ્નેશિયમ જેવા આવશ્યક પોષક તત્વો પ્રદાન કરે છે. ટામેટામાં જોવા મળતું લાઇકોપીન રક્તવાહિનીઓના કાર્યમાં સુધારો કરીને બ્લડ પ્રેશરને સામાન્ય બનાવવામાં મદદ કરે છે. ટામેટામાં હાજર પોટેશિયમ બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદરૂપ છે. રાંધેલા ટામેટાં ખાવાનું વધુ સારું છે. જો તમારે કાચું ખાવું હોય તો બીજ કાઢીને ખાવું, જેથી એસિડિટીની સમસ્યા ન થાય. જોકે ટામેટાં થોડા એસિડિક હોય છે, તેનું નિયમિત સેવન કરવાથી એસિડિટી થઈ શકે છે, પરંતુ જ્યારે ચહેરા પર લગાવવામાં આવે છે ત્યારે તે ત્વચામાં સુધારો કરે છે. ટામેટામાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે અને કેલરી ઓછી હોય છે, તેથી તે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. ફાઇબર પેટને ઝડપથી ભરે છે અને કેલરીની માત્રા ઘટાડે છે. ટામેટામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ અને ઓક્સાલેટ હોય છે, જે મોટાભાગે પચતું નથી અને શરીરમાંથી વિસર્જન થતું નથી. એવું માનવામાં આવે છે કે આ ખનિજો એકઠા થઈ શકે છે અને કિડની પત્થરો બનાવી શકે છે, પરંતુ એનકેએફ માને છે કે આવું થતું નથી. ડિસ્ક્લેમર: સમાચારમાં આપવામાં આવેલી કેટલીક માહિતી મીડિયા રિપોર્ટ પર આધારિત છે. કોઈપણ સૂચનાને અમલમાં મૂકતા પહેલા તમારે સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.